también માર્ગ અને મકાન વિભાગ ગુજરાત રાજ્યના કાર્યક્ષેત્રમાં આવતો ધારી ઉના સ્ટેટ હાઈવે પર વન વિભાગના ચેકિંગ નાકાથી તુલસી શ્યામ યાત્રાધામ આવેલું છે અનેક લોકોની આસ્થા ભગવાન શ્યામ સાથે જોડાયેલી છે અને લોકોએ નિરંતર આવે છે હાલ ચોમાસાની ઋતુ હોય જેને લઈ વનરાઈ પણ પૂર બહારમાં ખેલી ખીલી છે પરંતુ આ સ્ટેટ હાઈવે પર પસાર થતા હોય ત્યારે રસ્તાની બંને બાજુ આવેલા ઝાડી ચાખરા વ્યાપક

શાળીઓ ઝાકરાઓ થઈને રી વેપરાઈ ગયો છે રી એક્સિડન્ટ કે અકસ્માત ન થાય તે માટે એને તાત્કાલિક સાફ કરવા અમારી નમ્ર વિનંતી મારું નામ પ્રદીપ પંડ્યા છે હું જે કહેવા માંગુ છું કે ભાઈ ધારીથી તુલસી શામ જતો રસ્તો જે છે જ્યાં અત્યારે અનેક શ્રદ્ધાળુઓ જાય છે આવે છે જંગલ વિસ્તારની અંદર વરસાદના હિસાબે ખૂબ સાઈડોની અંદર બહુ જાડી ઝાખરાઓ જે છે અને ગોળાની અંદર એક આવતા જતા વાહન જે છે એ એકબીજાને દેખાતા નથી ન હોવાથી ત્યાં એક્સિડન્ટની ઘણી બધી સંભાવનાઓ છે તો અમારી એવી માગણી છે કે ભાઈ આ જાળી જે ઝાખડા બધા જે છે એ સાઈડું જે સાફ થઈ જાય તો અકસ્માતની સંભાવનાઓ ઘટી જાય આવી માંગ છે